હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો અત્યારે હું ગામડે આવ્યો છું. તો આ ટાઈપના આપણે કંઈક જૂના મકાન હતા, અહીંયા નવા બનાવ્યા છે. બે રૂમ ને એક અહીંયા હોલ છે. આવા કંઈક મકાન બનાવે છે, દિવાળી જ બનાવ્યા. ગામડે આવ્યા હતા આંટો મારવા આમ થાય, તો કીધું વ્લોગ બનાવી તમને બતાવી ગામ ઘર. તો આવો કંઈક આપણો હોલ છે. તો અહીંયા બે રૂમ છે. રૂમની અંદર તમને બતાવું. દેહમાં તો બહુ વસ્તુ ન હોય એટલે કાંઈ રૂમ બધા ખાલી લાગે. સુરત બધું હોય. એક રૂમ અહીંયા છે, એક ગાડી અહીંયા પડી છે, એક ગાડી આપણે સુરત છે, બે ગાડીઓ છે. હાલો ફેમિલી, તો હવે આપણે જઈએ છીએ ધાબા માથે. લોકેશન તમને બતાવું ગામનું. આપણે દરવાજા બંધ કરી દીધા, તો જઈએ ફાઇનલી ધાબા માથે. હવે કોઈક આવ્યો લાગે ડેલી, જોઈએ કોણ છે. દરવાજા બંધ. આવ્યા છે. ભાવિનભાઈ કેમ છે? સારું. આપણો ભાવિનભાઈ આવી જશે, તમને ખબર છે અને ઓળખતા દેશો. ફર્સ્ટ વ્લોગમાં જ આ હતો. શું કેવું ઇન્ટરવ્યુ દીધું આમાં આપણે. હાલો જાય ધાબા માથે. દરવાજા બંધ કરી દીધા આપણે. મિત્રો, આ છે ને નિહાણી હોય, જો ગામડામાં નિહાણી કહેવાય આને. ગામડે રહેતા એને ખબર હોય. આ તો કોઈક સિટીના જો આપણું લોક ભાગ આપણા કોઈક જોતા હોય તો. ભાઈ મીણા ચડવા નહીં નહીં પડીશ તો ક્યાં જાય તમ તારે? કેસ કરી લેવું. એક મઢુલી જેવી આપણી ઓડી એક વધી છે તો જૂનું મકાન, બાકી બધું પાડી દીધું. નવા મકાન બનાવે પાડવું પડે ને, ફળિયું પાછું કરવાનું. તો ઉપર તને ઊભો લોક ઉતારું, નકર આ ફોન પડશે. ચડી ગયા હો ભાઈ, ચડી ગયા ઉપર. તડકો છે બહુ, કાંઈ વાંધો નહીં. ગામડે તડકો ન લાગે, ગમે એવું ન હોય. સુરત થી આવ્યો હોય ને એને લાગે થોડો ઘણો, પણ આપણે એવું નથી. આપણે પેલા ગામડે રહેલા છીએ ને. બંગલો જોવો તમે ગામડે એમ છે. દેહમાં એસી ફિટ કરાવે. હાલો ફેમિલી, તો ભાવિનભાઈ પાસે ઘડી આવ્યા ને ત્યાં પાસે જાવું જવું કરે. ક્યાં પાસે જવાનું?
બહાર જવાનું થયું છે, ફોન આવ્યો.
ભૂતિયાન ઢાળે.
હા, ભૂતિયાન ઢાળે મૂકવા જવાના.
મૂકવા જાય છે ભૂતિયાન ઢાળે. તો આપણે ઘડીક ધાબામાં ચરી આવે ગાય ગા ગાય ગયેલા.
તો જો ભાવિન આવી ગયો છે બાર ગાડી કાઢીને. જો હે ભાવિન, જો આવી ના કરે બોલ. ભાડે કીધું બ્લોગ લેવી આના તે શું મેકવા જાય છે. ગામડું જોવું, ગામડું પણ સિટી જેવું બનવા માંડ્યું હવે. બધે ધાબાવાળા મકાન થઈ ગયા. ફેમિલી, તડકો થઈ ગયો તો જોરદારનો તડકો છે. તો આ જો સોડા મગાવી, નાસ્તો. હાર્દિકભાઈ આવી જાય.
બે કોપી જેવું નાસ્તો કરી.
કાંઈ ને નાસ્તો કરવાનો એટલે કઈ નાખવાનો હવે. નાસ્તો કરી લેવી હવે. સોરી, નો આઈડિયો. ઓહો, વિકેટ વિકેટ પાડી દીધી ભાઈ.
ચેમ્પિયન.
એક દોડો બાકી છે, કાંઈ વાંધો નહીં. હા, હાલો મિત્રો, હવે જાવી છે બસનું બુકિંગ કરાવવા. સુરત વહી જવાનું છે. હનુમાન દાદાનું મંદિર આવ્યું અહીંયા ગામમાં. જાવી છે બધા બસનું બુકિંગ કરાવવા. આવું તમારે કોઈ?
બોલા, બસ નું બુકિંગ એકલા કરવાનું જાય, બે બે હારે હારે.
હારે જવાનું હોય એવું હોય. સબૂતરો આવી જાવ ગામનો.
આ સંજીવ બચપન રમતા કા?
અરે યાર, બહુ પ્રેક્ટિસ કરી અહીંયા. હાલો ફેમિલી, હવે તો બુકિંગ કરી નાખ્યું છે ગુરુદેવમાં. ગુરુદેવ બસનું નામ છે, બુકિંગ કરી નાખ્યું. આપણે અહીંયા રમતા નાના હતા ને ત્યારે બહુ, શું કેવું ભાઈ, નિશાળ સ્કૂલમાં ભણતા ને ત્યારે ટ્રેક્ટરમાં બહુ રમ્યા. હજી આમને પડ્યું છે. હા, બપોરે રિસેસ પડે એટલે આમાં વહી આવવાનું રમવા. પાર્થો ને તુષાર ને બધા રમતા. ફેમિલી, હવે સુરત જવાનો ટાઈમ થઈ ગયો છે. બસ વાટ ઊભા છે. અહીંયા બસ આવી ગઈ છે યાર, વાલમ બસ આવી છે. આપણે વાલમ બસમાં નથી જવાનું. આવે ને મારા કાકી છે તો કઈ બોલ છો? અમારા બા છે. બ્લોગ ઉતારું છે. હા, શું છે તો ચાલુ છે મુદ્દાને એવું બોલ્યું છે. આવું તમારું સુરત કેમ?
અમારા ગામડું ભલું ને અમે ભલા.
બસ આવતા એને હવે અમારી બસ આવે છે એમ કે ક્યાં આવે?
તમારી બસ આવી.
હા, અમારી બસ આવી ગઈ છે. તો આપણી બસ આવી ગઈ છે. ફેમિલી સોફામાં બેસી ગયા છે અને આપણે બૂટ પડ્યા છે, કીટ ને એવું મેં દીધું છે સોફામાં. અમે પહોંચ્યા છીએ સિંહોર. તો આ સિંહોરમાં જઈએ છીએ.